નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો ઓર્ગેનિક પદ્ધતિથી મરચીની ખેતી કેવી રીતે કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યાં આપણે આજે ફાર્મ મુલાકાત લઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ પ્રકારના જંતુનાશક અને કોઈ પણ પ્રકારની રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને મરચાં તમે જુઓ તો કેટલા બધા મરચાઓ મરચીમાં આવેલા છે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે મબલક ઉત્પાદન આવી શકે એમ છે. અને હાલમાં જે મરચીમાં જ્વલંત ઇસ્યુ છે કે મરચીના પાન કોકડાઈ જાય છે, મરચીના પાનને વાતાવરણ સૂટ થતું નથી, કારણ કે ઠંડી ઓછી પડે છે. પણ આ મરચીના પાકમાં આપણને ક્યાંય એવું જોવા મળતું નથી. અને ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન અત્યારે એ છે કે મરચીનો પાક છે, કોઈ પણ દવા છાંટો તો પણ એમાં જે થ્રિપ્સનો અટેક થયો છે એના લીધે એના પાંદડાઓ સંકોચાઈ ગયા છે. તો એ પાંદડાઓને સંકોચનમાંથી બચાવવા માટે આપણે જે ફાર્મની મુલાકાત લઈએ છીએ ત્યાં એ લોકો છાશ, પછી હિંગ, એ બધા જૈવિક જંતુનાશકોનો ઉપયોગ કરે છે અને એના લીધે છે એ મરચીના પાકમાં ખૂબ જ તંદુરસ્ત પાક તમને જોવા મળી રહ્યો છે. તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો, જો મરચીના પાકમાં ઘણો બધો ફાલ ભરાયો છે, ફૂલ છે અને મરચાં પણ બહુ સારી રીતે બેસવા લાગ્યા છે. તો આપણે એવું નથી કે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરીને જ સારી મરચી કે કોઈ પણ પ્રકારના શાકભાજી સારી રીતે ઉછેરી શકીએ. આ મરચી છે એ સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકે એમ છે, કારણ કે હમણાં ઠંડી પડતી નથી અને ખેડૂતોની એવી માન્યતા છે કે ઠંડી પડે તો જ મરચીનો પાક છે સારો સારો થાય, પણ એવું જરૂરી નથી. તમે રાસાયણિક જંતુનાશકોનો ઉપયોગ કરો તો જ સારી ખેતી કરી શકો છો એવું નથી. આ જે મરચીનો પાક છે એમાં ક્યાંય રાસાયણિક જંતુનાશકો કે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. સંપૂર્ણ ગાય આધારિત ખેતી, એટલે કે ગાયના છાણ, ગૌમૂત્ર, દૂધ, છાશ, દહીં એનો જ ઉપયોગ કરવામાં આવે છે. બીજું હિંગ છે, તો હિંગનો છંટકાવ આજે સવારે જ આ મરચીમાં કરવામાં આવ્યો છે અને એનું રિઝલ્ટ પણ તમને 2-3 દિવસમાં જોવા મળશે. તો 2-3 દિવસ પછી આપણે એના પર પણ વીડિયો બનાવશું કે હિંગના છંટકાવથી શું ફાયદો થયો છે. તો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને જોતા રહેશો કે અમે સંપૂર્ણ સજીવ ખેતી ઉપર જઈ રહ્યા છીએ અને એવા જ ફાર્મની મુલાકાતો આપણે લઈએ છીએ. તો આપ સૌને વિનંતી છે કે અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને તમને આવા અવારનવાર વીડિયો અમે આપતા રહીશું, જેથી કરીને આપણને શાકભાજીના પાકમાં કે કોઈપણ પ્રકારના પાકમાં મૂંઝવતા પ્રશ્નોનો આપણે હલ કરી શકીએ. Thank you, આભાર.